સ્વતંત્ર પર્વની રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદરમાં કરવામાં આવશે, જેની તૈયારી માટે કલેક્ટર એસડી ધાનાણીના અધ્યક્ષસ્થાને એક બેઠક યોજાઈ હતી. આ તકે ધારાસભ્ય સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આગામી સ્વતંત્રતા પર્વ પંદરમી ઓગસ્ટની રાજ્ય કક્ષાની ઉજવણી પોરબંદરમાં કરવાનો રાજ્ય સરકાર દ્વારા નિર્ણય લેવાયો છે, જેના આયોજન અને તૈયારી માટે આજે કલેક્ટર એસડી ધાનાણીના અધ્યક્ષસ્થાને અને ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી. પંદરમી ઓગસ્ટની રાજ્યકક્ષાની ઉજવણીમાં વિકાસ કાર્યોના લોકાર્પણ, ખાતમુહૂર્ત, ચૌદ અને પંદરમી ઓગસ્ટના વિવિધ કાર્યક્રમો જેવા કે ઓટહોમ, શસ્ત્ર પ્રદર્શન, સાંસ્કૃતિક કાર્યક્રમ, વ્યક્તિ વિશેષ સન્માન, મુખ્ય ધ્વજવંદન સમારોહ અને અન્ય કાર્યક્રમો રાજ્યપાલ, મુખ્યમંત્રી અને મંત્રીઓ તેમજ વરિષ્ઠ અધિકારીઓ, પદાધિકારીઓ અને જિલ્લાના નાગરિકોની ઉપસ્થિતિમાં ભવ્ય રીતે ઉજવવામાં આવશે. આ કાર્યક્રમ માટે સ્થળ પસંદગી, પોલીસ અને પ્રોટોકોલ કામગીરી, વિવિધ પૂર્વ તૈયારીઓ, ટીમોનું ગઠન, રાજ્ય કક્ષાએ વિવિધ વિભાગો સાથે સંકલન સહિતના મુદ્દે સંબંધિત વિભાગ કચેરીના અધિકારીઓને માર્ગદર્શન કલેક્ટર શ્રી એચડી ધાનાણી દ્વારા આપવામાં આવ્યું હતું. ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ પણ લોકોને વિવિધ કાર્યક્રમો સારી રીતે માણી શકે તે માટે વિવિધ વ્યવસ્થાઓ જળવાય તે માટે જરૂરી સૂચન સાથે માર્ગદર્શન આપ્યું હતું. રાજ્ય કક્ષાની આ ઉજવણીમાં જેમ જેમ માર્ગદર્શન અને સૂચનાઓ આવે તેમ આગળની તૈયારીઓ અને દરેક કાર્યક્રમની રૂપરેખા તૈયાર કરવા સૂચના આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી B B Chaudhary, Municipal Commissioner H J Prajapati, S P Bhagirathsinh Jadeja, D R D A નિયામક રેખાબા સરવૈયા, નાયબ કલેક્ટર રાજપૂત, પ્રાંત અધિકારી સંદીપ જાદવ, નેહા સુચિત્રા અને સંબંધિત કચેરીના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. અશોક થાનકી, Gujarat News, Porbandar.